આતંકી હુમલામાં ભાવનગરના પરિવારનો માળો પણ વિખેરાયો છે. કાળિયાબીડ નંદનવન સોસાયટીમાં રહેતા પરિવારનો માળો વિખેરાયો છે. જમ્મુ કાશ્મીરમાં કથામાં ગયા હતા પરિવાર, જેમાં બે સભ્યોના મોત થયા છે. પિતા યતીશ પરમાર અને પુત્ર સ્મિત પરમારનું આતંકી હુમલામાં મોત થયું છે. પિતા પુત્રના મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવાર મોરારી બાપુની કથા સાંભળવા માટે કાશ્મીર ગયો હતો. જોકે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી ભાવનગરના કાળિયાબીડ. મૃતક પરિવારના ઘરે પહોંચી ગુજરાત ફર્સ્ટની ટીમ.
યતીશભાઈ સુધીરભાઈ પરમાર, મારા બેન કાજલબેન યતીશભાઈ પરમાર અને સ્મિત યતીશભાઈ પરમાર, જે લોકો તારીખ 16 એપ્રિલના રોજ મોરારી બાપુની કથામાં શ્રીનગર ગયેલ, જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયેલ, ત્યાં બનાવ બનેલો.
સ્મિત પરમાર.
કાલ રાત સુધી અમને કોઈ પણ જાતની માહિતી ન હતી, પણ આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી અતીશકુમારનો ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે.
ગોળી વાગી છે.
અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખ, અતિ દુઃખ ભગવાને મોકલ્યું છે.
20 જણા જમ્મુ કાશ્મીર એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બંને બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવામા આપણે પહેલગાંવમાં. ને અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે.
ગત 16 તારીખના રોજ સુરેન્દ્રનગરથી જમ્મુ તાવી એક્સપ્રેસ ખાતે ભાવનગરના જે 20 લોકો છે તે જમ્મુ કાશ્મીરમાં મોરારી બાપુની કથા જે છે તે કથા સાંભળવા ગયા હતા અને તેમાં જે એક વ્યક્તિ છે, કહી શકાય કે તેઓનું જે ગોળી વાગવાથી ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ ભાવનગરના વધુ બે પિતા પુત્રો છે તે બે પિતા પુત્રોનું જે છે તે ગોળીબારમાં મૃત્યુ થયું છે. હાલ અત્યારે સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ જે યતીશભાઈ પરમાર છે અને તેમના જે પુત્ર જે સ્મિત પરમાર છે તેમના ઘરે ચોક્કસથી અત્યારે શોકનો માહોલ છે, કેમ કે પરમાર પરિવારનો આ માળો છે તે માળો વિખેરાયો છે. કેમ કે આ જમ્મુ કાશ્મીરમાં જે કથા સાંભળવા ગયા હતા અને ત્યાં તેમને ક્યાં ખબર હતી કે આ પ્રકારે આતંકી હુમલો થશે અને તેને મોતની જે સજા છે તે સજા મળશે. હાલ પરિવારજનોમાં પણ શોકનું મોજું ચોક્કસથી જોવા મળી રહ્યું છે. પરિવારજનો જે છે તે રુદનપાટ કરી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો પરિવારજનો છે તેમાં શોકનું મોજું અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. પિતા પુત્રના મોતથી જે પરમાર પરિવાર છે તે પરમાર પરિવારનો જે માળો છે તે વિખેરાયો છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.